નાઇન ન્યુઝ મિરર ઓફ ટ્રુથ વાગોડિયા તાલુકાના માડોદર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ ગુજરાત કરણી સેના યુવા અધ્યક્ષ લખણ દરબારે કર્યું હતું માડોદર ગામમાં જુદા જુદા લોક સમસ્યાના પ્રશ્નોને લઈ લખણ લખણ કરવામાં આવતા ગામે પહોંચ્યા હતા સમસ્યા ડોદર ગામમાં જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું સ્મશાન ની બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલત હોવાથી તેને લઈને પણ ગંદકીનું સામ્રાજ્ય તો બીજી બાજુ માડોદર ગામના ખેડૂતોને દેવ સિંચાઈ યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાની લઈ ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારની રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા માડોગર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું માડોદર ગામના ગ્રામજનોના આમંત્રણને માન લને લખન દરબારે પોતાની ટીમ સાથે માડોદર ગામે પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખી લોકો સાથે રૂબરૂ સ્થળોની મુલાકાત તો કરી હતી ત્યારબાદ માડોદર ગામમાં મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો અહેવાલ વિષ્ણુભાઈ વાઘોડિયા નગરપાલિકા જે કચરો નાખવામાં આવે છે એ નહીં નાખવા માટે અમે મામલતદાર શ્રી ને સાહેબ કહેવા માટે ગયા કીધું કે કચરો તો નાખવામાં આવશે

પરંતુ આજે માળધર ગામ સહિત અનેકો બીજા ગામના લોકો પણ આજે અહીં આગળ પોતાની સમસ્યા રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે આજે માળધર ગામ ની વાત કરું તો માળધર ગામમાં સીમારા પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ગેવાતું ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ દેખાય છે ભારત દેશમાં પહેલી વાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલતદાર અને ચીફ પ્રોફિશનલ જેવા પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા જ નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય

ની રહેણાંક વસ્તી ના હોય જે જગ્યા આજુબાજુ ખેત પેદાશો ના ખેતી ના હોય એવી જગ્યાએ ડમ્પિંગ યાર્ડ બનાવવું જોઈએ અને એ પણ સંપૂર્ણ કવરિંગ ડમ્પિંગ યાર્ડ હોવું જોઈએ જોઈએ જેમાં કચરો રિસાયકલિંગ કરવામાં જે માં માણસો ત્યાં આગળ અધિકારીએ મૂકવા પડે એની સાચવણી કરવા માટે તેમજ એ ડમ્પિંગ યાર્ડની દુર્ગંધ બહાર ના જાય એ બધી પરિસ્થિતિ સુધારવી પડે એવો ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે તેમજ એની પછી રાઠોડિયા વગો તો ત્યાં છેલ્લા અઠવાડિયા પાણી ભરેલું છે રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં છે કોઈ નેતા કોઈ મંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે કાપી કાપી એ જોવા આવવાનું નાખી અને એક ભાઈ સામાન્ય આજે પોલીસ સ્ટેશનમાં જમા કરાય હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકો આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાની અને જયારે આગેવાનો ત્યાં આગળ નેતાને રજૂઆત કરવા જાય ત્યારે એમના દ્વારા એવું જામ આવે

આ લોકો ના પૈસા ધારાસભ્યનો પણ પગાર થાય છે બધાનો પગાર સામાન્ય માણસોના લીધે થાય છે કોઈ મોટા માણસના લીધે નથી થતો ભાઈ એટલે એમને કોઈ દિવસ ધમકી ના અપાય અને ધમકી આપી જ છે તો આ વખતે બતાવી દેવાનું છે એ પણ ન્યાયિક રીતે કાયદેસર બતાવી દઈશું ન્યાયિક રીતે બતાવીશું અલગ અલગ સમસ્યાઓ છે એ પૂરી નહીં થાય તો અમે લોકો માઢોધર ગામના ચોક પર માતા બહેનો સાથે મોટી સંખ્યામાં ઉપવાસ આંદોલન કરીશું એની પછી પણ નિવારણ નહીં આવે તો ધારાસભ્યશ્રી ની ઓફિસ પર અન્ન ત્યાગ કરવાની તૈયારી અમારી મળે છે લખન દરબાર આતંકવાદી નથી લખન દરબાર ના આવે એની માટે કોને કોને શું પ્રયત્નો કર્યા છે ને કઈ કઈ દબાણ કર્યું છે ને બધું મારી જોડે છે પણ મર્યાદામાં બોલતો નથી જે મર્યાદા તૂટી હશે તો બધું ખુલ્લું પાડી દઈશ કોને શું ધંધા છે બરાબર